મારું નામ પ્રજાપતિ જયંતિભાઈ પરાગભાઈ રૂવેલ, કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, ખૂબ સરસ. હવે તમે જે અહીંયા
આ organic જે સમ્રાટ જે છે, એક વીઘામાં 5 થેલી સમ્રાટ મેં નાખી.
હા સમ્રાટ છે, કેટલી બેગ વાપરે? Very good. Balwan?
બલવાનને મેં 2 થેલી નાખી.
Okay, very good. પછી ત્યારબાદ આ?
બરાબર. ફર્ટીન એક થેલી, ઝીંક એક થેલી, એ બધું એક એક થેલી.
ઓકે, પછી નેચરલ પોટાશ. ઓકે, તો આ વાપર્યા પછી તમે વર્ષોથી જે ખેતી કરતા હતા એમાં અને આ પ્રોડક્ટ વાપરવામાં શું તફાવત દેખાય છે?
50% મને સારું છે,
ઓકે, મતલબ જે તમને રિઝલ્ટ આવતું હતું બીજા પાકમાં ડબલ છે.
એનાથી 50% ડબલ.
ખેડૂત જ કહી રહ્યા છે કે જે 50% જે બીજી પ્રોડક્ટ વાપરતા હતા એના કરતા આમાં એમને સારું લાગી રહ્યું છે. તો આ magfadi જે છે કેટલા દિવસની છે?
55 દિવસથી આગળ.
55 દિવસની છે. તો મિત્રો છોડ ઉપાડીશું અને જોઈશું કે કેવો ગ્રોથ છે. અહીંયા જોઈ શકાય. આપણે જોઈએ ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આ એનો ગ્રોથ છે. આ જબરજસ્ત રિઝલ્ટ છે. આ તમે જોઈ શકો છો, આ છોડ આપણે એનો ઉપાડ્યો છે અને એ ખેડૂત પણ ખુશ છે. તો આ પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
હા, ખુશ ખુશ.
કોઈ ખેડૂત છેતરાતો તો નથી ને?
ના, કોઈ જરાય નહીં.
જરાય નહીં. અને બીજું કે જમીન કેવી રહે છે આ વાપર?
જમીન તો એકદમ પોચી રૂજી. આટલો વરસાદ વરસ્યો ને પાણી છે બારું સોંટો ગયું નથી, બધું જમીનમાં ઉતરી ગયું.
જો ખેડૂત મિત્રો, આ સમ્રાટ ખોર 14% organic કાર્બન મેન્ટેન કરે છે. આ પ્રોડક્ટ વાપરેલી છે જેના કારણે જમીન એકદમ પોચી રહે છે અને વરસાદનું પાણી બિલકુલ ભરાતું નથી એવું આ ખેડૂત કહી રહ્યા છે.
નથી
તો 100% આ પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતને ફાયદો થાય છે.
છે. મારો પુરાવો છે, આ મારા પાડોશી છે વિરમભાઈ જોશી.
ઓકે, વેરી ગુડ. તમે પણ ખુશ છો?
હા.
ઓકે, આ વિઝિટ કરી તો તમને શું લાગે છે, ખેતીમાં તફાવત લાગે છે કે નહીં?
સારામાં સારું, સારામાં સારું સાહેબ, સારામાં સારું.
હે, તમને સારું તો લાગે છે ને? તો તમે પણ આ પ્રોડક્ટ વાપરવા માટે પ્રયાસ.
હા, વાપરવાનું છે ને અમારે મંગાવવાની છે.
Okay, very good. તો અહીંયા 100% ખેડૂત છેતરાતો નથી, બહુ બેસ્ટ રિઝલ્ટ મળે છે. અહીંયા જોઈ શકાય છે આ એની કુણપ એકદમ આ રૂવેલ ગામની અંદર મગફળીમાં મળેલી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.